લા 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 લા. એટલે એ અત્યારે ક્યાં ગયો તો?
શું હે? કાંઈ નહીં, નીચે રમવા ગયો.
શું નિશાળ રમવા? અહીંયા ક્યારની હાથ પાડું હું તો હા પડતોય નથી. ગોબરા કાકાની આ સાઈઝ લેવા જવાનું આજ વારો હે, જા લીએ કાયો કા.
હું નથી જવાનો.
લે એ બટા લીએ ને સાસે નથી આપણે.
હિતિયાન કાંટો લે વરી.
સા હે ઈ કયો?
હિતિયો સાહેબ રખડતો છે, હું હિતિયામાં રખડું છું.
લે મારો દીકરો ઈ એવો હે, ઈ રખડું એના બાપ જેવો, ગમે અહીંયા ભાટકવા ગયો જાય. આમ જો મારા દીકરા તું સાઈઝ અત્યારે લઈ આય, પછી હું તને 5 રૂપિયા વાપરવા દઈશ હો.
5 રૂપિયા નહીં, 10 રૂપિયા.
એ હા બાપા દવા દઈશ, જા. અહીંયા બહેણી પડી, હાલ લેતો ખાય કા. હાલે અને સાઈડે હાલ જે પાછો હો.
એ આ મમ્મી.
હા જા.
મા બાબાએ મને પૈસા આપ્યા તો હું કેવી પેપ્સી લઈ આવ્યો.
આ ત્યાં પેપ્સી ક્યાં લાયો?
હા, ગોબરા કાકાની દુકાને.
હે, ગોબરા કાકા દુકાનથી લાવો હો?
હા, મા પપ્પાએ.
કોને પૈસા આપ્યા હતા? હે, માં ભાઈ લો ત્યાં ગોટકું ભરવા જ મને પેપ્સી
હા હા, હું લેવા દઉં લે વરી.
આપ ને.
હા, હું નથી દેવાના.
ઓલા તને કેટલું વાર વાર કેવું મને પેપ્સી. દાદા, મામા મમ્મીને કહી દઉં.
જા તાર મમ્મીને કે, હું કાંઈ તાર મમ્મીને બીવતો નથી.
લે મારી મને મારો એમ જોજે લે.
કઈ દી જા. આયા થોડા આવે પૈસા વિનાના.
લે બટા કાક આયો કા પાછો આયો, શું પડી ગયો?
ના
લે તો શું વાહન વાળાએ લગાડ્યું?
ના,
તો શું થયું? મોઢામાં ફાટ તો ખરો.
તમે બોલવાનો વારો આવવા દો ત્યારે હું બોલું ને.
હા પણ બોલ શું થયું?
મને ત્યાં માર્યો.
લે હિતિયાએ તને માર્યો?
હા, મેં પર ખાલી પેપ્સી માગી ને એમાં મને મારવો જ મીન્યો.
કા હિતિયા હું લેવા માર્યો? લે ફેફસી માં ગઈ એમાં મારવા જ માંડ્યો.
હા,
લે બોલ આ હિતિયાને હવે તો બહુ હાથ હાલતા જાય. શા હે? હાલ ન્યા જાવું હે, હાલ ન્યા જાવું મારે એમ કાંઈ થોડુંક હાલે.
જો આમે ઊભો.
એટલે એ હિતિયા, આ રોહિતિયાને કામ માર્યો તો?
હા, મારે ભાઈ પેપ્સી પડાવતો એટલે
લે એટલે ફેફસી પડાવે એટલે શું માર લેવાનો?
તો લઈ દેતા હો તમારા છોકરાને તમે.
લે મારા હામું બોલે, મારા હામું નાના મોટા તારો જ નથી રાખતો. લાય આમ ફેફસી નથી દેવી. આલે બટા.
લાવો.
લે હજી લાવો લાવો શું કરે, નથી દેવી કીધું ને દેતો ને બટા, આખી આખી ખાઈ જા તું તારે. મારો દીકરો લે, અને આન ભેગો રમતોય નહીં તું. હા હું જાઉં હું.
એ મમ્મી રાધા કાકા મૂકી દે કમરે.
એલી ડોશી, તને કહો આ તે ખોટી ફેફસી લીધી લે.
એ શું? લે કા
હવે આ તે આટલી બધી ફેફસી લીધી, છોકરા ખાશે ને તો માંદા પડશે. હવે
એ કાંઈ નો બાદા પડે.
શું કાંઈ ન પડે, પછી આપણે આપણે દવાખાને લઈ જવા પડશે ભલામણ.
એ કાંઈ નો બાદા પડે, અત્યારે તડકો હેલે એટલે હારી પેપ્સી.
આમ જો તો આમાં આટલી છે, આમાં આટલી છે,
મારે ખાવા થાય ડુઆ, કેટલી તો હું ખાઈ જાય, ભલે બહુ ફેફસી ભાવે.
માંદી હો તોય
એ માંદી ભલે હોય, હમણે હાજી થઈ જાય.
પણ મારા બેટાની મીઠી એવી લાગે હો.
લાગે હેલ મીઠી.
હા હાલ આમ જો ડોશી, જો પાડી દીધી જો.
હા હાલો હાલો. એ શું આ લઈ લ્યો.
શું ભલા માણી નાખ લે આમાં, લે હાથમાં લઈ લો. આ આપણે ઘરે લઈને જઈશું ને તો છોકરા રાજી થઈ જશે.
હા હા ઓ ડુઆ ઢોર છે.
હા આમ જો કે છે દાદી ને દાદા આયા ફેન્સી લાયા.
હા ઓ હા હાલો.
હાલ હાલ હવે ડોશી તને કહું વાતમાં વાતમાં ઘરે બી આયા લે.
હા ઓ ડુઆ.
દાદાની આ દાદાની આ
એ બટા તું એકલો રમે, તાર કાકી હારે ઓલો રહીત્યો ક્યાં ગયા?
એ ઘરે હશે ને દાદી મને માર્યો તો ભૂરી કાંઈ.
હે એ ડુઆ તાર ભૂરી વહુને કઈક કહી દીજો, ઈ ત્યારે જ્યારે ત્યારે મારે હે, એને માં નથી એટલે લે.
હા
પાછું લેવા માર્યો
દાદા, હું પેપ્સી લાવ્યો હતો ને તે મારી પાસે લઈ ગયા ને મને માર્યો.
ફેપ્સી તાર દાદી કોથરો ભરીને લાયા.
વાહ દાદી વાહ.
આમ જો.
આમ જો ડોશી, હાલ વહુને હું ઠેકીને કહી દઉં.
એ શું
હાલ આજ
હા કઈ દ્યો પછી આપણે ભાગ પાડ દઉં.
હા ભાગ પાડવાનો હો પાછો.
એ હા હાલો.
હા હાલ. એ ભૂરી બાવ, એ બહાર આવજો.
લે બોલો ને. લે
આ છોકરાને કેમ મારો છો તમે?
પણ ભૂલ થઈ જાય મારી. ઈ આ રોહિત માર્યો એટલે મેં એને માર્યો, નકા હું ન મારે.
ડોશી હવે વહુ માફી માંગી લીધી છે
હા એ હા મારતી નહીં હવે.
એ હા બાપા નહીં મારું.
હા
અને જો મેં ઠેકીને કહી દીધું છે તમ તાર.
હા ઓ વાહ ડુઆ વાહ.
હા હવે જો આ વહુને કઈ આમ જો આ ડોશી તમે હાટું કેટલી બધી ફેફસી લાવ્યો અને તમે ફેફસી હાટું બાદો હો.
એ આટલી બધી પેપ્સી લાયા.
હા
તો
એ ભાગ પાડવાનો છે, હરવા રહ્યો ને.
એ ભાગ પાડી દેવાનો હે.
હા
હા તો પાડો પાડો, હાલો કાયો કા.
જો ડોશી હું આમ જીરામાં આટો મારતો હું યાર.
એ હા
હા
હા હા દાદી, તમે કેટલી બધી પેપ્સી લાયા?
એ લાવી જ પડે ને બટા, તોય તમે બાજ બાજ જ કરતા હોય હો.
હાય મૂક દે.
એ ભલે ખાતો હોય, ખાવા જ લાયા હે, તમે તો હાવ કૂતરા જેવા હો.
ક્યાં
એ મારી બાપ ભાગ તો પાડવા દે.
પણ મારો માને.
શું મારો બાલે હાવ કૂતરા જેવી હો.
હે પણ ગેરી એવી હો.
ગીરી હોય જ તે. છેલ્લે ફેફસી આમ જો કેટલી બધી હે.
હા હરકે હરખો ભાગ પાડી દીજો.
યા આલે ઇતિયા, આ મોટી મોટી તારી હો.
એ ઓ દાદી.
હિત્યાન કેમ એવી દીધી ને અમને નાની નાની?
એ બધી હરખી જ છે, ઈ પેકેટ મોટું હે એટલે.
હા તે ઈ એમાં જોઈ હે જો.
એ લાગ દેવી આલે તા જોઈ હે.
ડોશી કેવા પાકા હે, હિત્યાન કેવી દીધી?
આલે રહી ત્યાં, આલે ત્યાં, આલો આ તમારી, આલે આ તારી. બા ઇતિયા આલે આ બધી તારી હો.
હા હે, હિત્યાન કેમ એટલી બધી દીધી ને અમને થોડી થોડી દીધી?
એ મારી બા ઈ નાનો હેર લઈ એટલે કેટલી દેવાય.
લે એવું કાંઈ ન હોય, મારો છોકરો નાનો હે તો દો ને ઈને.
એટલે દીદી છે એ આને માં નથી ને એટલે આપણે હાચવવાનો હોય.
એવું કાંઈ ન હોય લે વળી.
લે મારી બા તો હમતી લે હાવ કૂતરા કોઈને જ કરતી હોય હે.
ડોશી કેવા પાકા હે લે.
એ ઇતિયા ખાવી ને એટલી ખાજે, પછી ફ્રીજમાં મૂકી દીજે હો.
એ હો.
હા.
એટલે હે ત્યાં ઓલી બે ત્રણ ફેફસી લાય મોટી.
હા. હવે હાલે હું નીકળ્યા હો.
એટલે કા તારે એકને જ લેવાની અને તું ખાય નહીં એક તો ફેફસી લાય આમ સાનું માનું.
લાવો લે વળી મારી પેપ્સી.
એટલે આ દેવી કીધું ને.
મા પપ્પાને કેવું જોજો લો.
અરે તાર જીને કેવું એને કહી દે ને, હું કાંઈ કોઈથી બીવતી નથી લેવરી. હા બટા ખા તું તારા મોટી ફેફસી ખા માર દીકરો.
આ બોલ ને એટલે
આ તો ભૂંડે આવી ગયા હોય એવું લાગે બોલ.
એ કૂતરાના આગળ હે, ભૂંડડાના નથી હવે.
એવું હે?
તો
લે લે એ શું થયું?
પૂરી કાકીએ માર્યું.
લે ભૂરી કાકી વરે બટા તને હું લેવા મારો માર દીકરો?
દાદીની વાંકાને ગયા તા ને તે અહીંયા પેપ્સી લાયા ને તે હરખે હરખો દાદીએ ભાગ પાડી દીધો ને તે ભૂરી કાકી લઈ ગયા ને મને માર્યું.
લે કઈ લે આમ તો કૂતરીના પેટની ને હડકવા આયલો બટા, એને બધું લઈ જ લેવું છે આપણી પાસે, સમજ્યો તો?
એ આ ફેફસી અત્યારે લવાય જ નહીં લે.
લવાય નહીં પણ તારી ડોશીને કાંઈક થોડું થોડું કાંઈક કહેતો જ આવે, આ છોકરાને મારે હે બોલ હવે.
હાલ અહીંયા જઈને કહી દે હાલ.
આ કાંઈ દે નાખ પછી થાય નેઠો પછી.
હાલ હવે નેઠો જ ન કરવો બાપા, હવે તારે બહુ નેઠો કરવો લે.
તું હાલ ને તારી ખબર પડે. લે આમ જોઈ લે, ગોઠી આખી હબોળે હે, ફેફસી કાંઈ નાક શરમ છે કે નહીં?
લે તે એવું કાંઈ ન હોય, ફેફસી બધાને ખવાય લે.
અત્યારે ફેફસી ખાવાના ટેમ છે, આ છોકરા માંદા પડે તો તું ગોઠી આખી હવે ફેફસી ખાતો છોકરાને શું તું સમજાય ભલા મળે.
અરે આટલી બધી લવાય?
આ બાપાના બાપાની ને ધંધા એવા એ કાંઈ ને આ ફેફસી લઈને આયા. રહ્યો રહ્યો એ બા, એ બળે
એ હું થયો?
શું થયું હવે? આ ફેફસી લાવીને ઘરમાં હુર ખાઈ હવે ભલા મળ્યો. આ છોકરા અત્યારે માંદા પડે એ તમને કઈ ખબર પડે? એટલે જ આ ફેફસી લઈને મેક દીધી.
એ બટા હું લાવી, આ તાર બાપા કેતા એટલે લાવી.
શું મારા બાપાને કઈ જરીએ બુદ્ધિ જ નથી?
શું એલા બાપનું કે તું
એ બાપનું ન કહેતા કોનું? મારા બાનું કહો. મારા બાનું કીધું તો તમારું કીધું.
શું કીધું?
હવે આ ફેફસી લવાય?
હું પણ ડોશી ના પાડતો તો તા કે છોકરા ખાશે લે કે.
શું છોકરા ખાય છે? આ માંદા પડે અત્યારે કાંઈ ફેફસી ખાવાનું, અને આ ગઢીએ ઘી ખાય છે એને શરમ જેવું નથી. તમારે એવું હોય તો 2 કિલો સફરજન ઠોકતું હોય ને એની માને.
હું સફરજન જ લેતો તો તા ફેફસી ડોસી લઈને મુઈ લે.
કે તમારા ધંધા દેવા છે ડોશી ડો, આ તમે છોકરાને મારશો લગભગ.
હવે આ ખાવાની વસ્તુ હે.
લે હવે ગઢો ડોહો ખાય આલા મોટા તું કાંઈક કે. અને આમ જો માંદા પડ્યા ને એટલે એક જ દવાખાને ન લઈ જાવ.
હા બરોબર છે, દવાખાને એક ના લેજો. હાલ હાલ આપણે ખાઈ લે.
તમ તાર ખાવ ખાવ, તમ તારે મન ફાવે એટલી ખાવ, દવાખાને કોઈ ન લઈ જાવ.
એ ખાવી હોય ઈ ખાય, આપણે ક્યાં ખાવી?
લે, તમારે ખાવી
તમે ખાઓ, તમે ભૂખ્યા છો આમ થાય.
છે? લે તો તમે ખાઓ. હાલ બટા, આપણે બેન ખાવાની છે.